વડલી ખાતે આવેલી ઐશ્વર્યા ડાઇંગ મિલ તેમજ રહેણાંક ઉપર આવકવેરા વિભાગના સર્ચ ઓપરેશનથી લોકોમાં ફફડાટ. વડલી એશ્વર્યા ગ્રુપ ઇન્ડસ્ટ્રીઝ પર IT વિભાગના સર્ચ ઓપરેશનથી આસપાસની મિલોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. કાપડ ઉદ્યોગમાં ખૂબ મોટું નામ ધરાવે છે ઐશ્વર્યા મિલના માલિક રમેશ ડુમસિયા. સુરતમાં એક સાથે અનેક જગ્યા પર દરોડા અને સર્વેની કામગીરી ચૂંટણી પૂર્ણ થતાની સાથે જ ઇન્કમટેક્સની કામગીરી શરૂ થતાં લોકોમાં ચર્ચાનો વિષય બન્યો. વડોદરાથી સુરત રોડ પર વડલી ખાતે આવેલી ઐશ્વર્યા ડાઇંગ મિલના અધિકારીઓએ તપાસ શરૂ કરી. ઐશ્વર્યા ગ્રુપની ઓફિસો, માલિકોના ઘર, માર્કેટમાં આવેલી દુકાનો પણ આઈટીનું સર્ચ ઓપરેશન શરૂ કર્યાની માહિતી ગુરુવારે બપોરે 2 કલાકે પ્રાપ્ત થઈ. ઐશ્વર્યા મિલ ગ્રુપ સાથે સંકળાયેલ લોકોના ધંધા સ્થળે પણ તવાઈ. તપાસના અંતે મોટા પાયે બેનામી વ્યવહારો મળી આવે તેવી સંભાવના સેવાઈ રહી છે.